પ્રહલાદે અમની પત્ની અને મળી સજોડે મળી અને સોનાના સિંહાસન ઉપર પાઠ કર્યો. રૂપા કેરા કળશ હતા, રૂપા કેરા પાઠ અને રૂપાના સિંહાસન બેઠા નકળંકીનાથ. અને વિચાર કરજો, પાંચ કરોડ ને આ પાઠના ધર્મથી પ્રહલાદે પાંચ કરોડ ને તૈરા છે બા. અને એના પાટે નકળંકીનાથ પધાર્યા. તો એ સિવાય કોઈ આ ધર્મ રચ્યો તો તો કે હા, તો કે બીજો બીજો જગન રચ્યો હરિચંદ્ર ને દ્વાર.
બીજો બીજો ભજન રચ્યો
આ બીજો પાયો છે, હું પાયાનું રોપણ કરું.
હરિશ્ચંદ્ર રાયને દ્વાર, હરિશ્ચંદ્ર રાયને દ્વાર, રેવતને દોરીને લાવ્યા ધણીના દરબાર.
બધાય ભાવથી.
એવા રેવતને દોરીને લાવ્યા અલખના દરબાર.
કોણ રાય તેથી પંડિત હતા, કોણ હતા કોટવાળ, કોણ લાવે ગુરુની સેવા અને કોણ લાવે થાળ.
કોણ રાય તેથી પંડિત હતા ને એ કોણ હતા કોટવાલ, કોણ હતા કોટવાલ, કોણ લાવે ગુરુની સેવા, કોણ લાવે થાળ, એવા કોણ લાવે ગુરુની સેવા, કોણ લાવે થાળ.
કાનિપનાથ તેથી પંડિત હતા અને ગરુડજી કોટવાળ.
કાંડીપનાથજી કાંડીપનાથ તેજી પંડિત હતા ને ગરુડજી કોટવાલ, ગરુડજી કોટવાલ. રાજા હરિશ્ચંદ્ર લાવે ગુરુની સેવા, તારામતી લાવે થાળ. રાજા હરિશ્ચંદ્ર લાવે ગુરુની સેવા.
રૂપા કેરા કળશ હતા, રૂપા કેરા પાટ અને રૂપાના સિંહાસન બેઠા નકળંગીના.
રૂપા કેરા કળશ થાપ્યા, એ રૂપા કેરા પાટ, રૂપા કેરા પાટ, રૂપાના સિંહાસન બેઠા નળન કળંગીરા. એવા રૂપાના સિંહાસન બેઠા નળન કળંગીરા. પણ વેજો વેંધો વેંધો રેવત ને કાંઈ ધણીને દરબાર, અલખને દરબાર. રેવત ને ઉઠીને સૂર્ય રથ મારે જા, એવા રેવત રે ઉઠીને સૂર્ય રથ મારે જા. પણ સતના મેલી સતના બેલી ધર્મના ધીરા વાય કેરે જાય, વાય કે જાય. અણસઠ તીરથ સદગુરુના ચરણે જાય, એવા અણસઠ તીરથ મારા ગુરુજીના ગુરુજીના ગુરુજીના.
હવે અહીંયા બીજા પાયાનું રોપણ, એક પાયો તો થયો. પ્રહલાદના આંગણે પાંચ કરોડ તો તૈરા, પણ ઈ પછી કોઈએ પાઠ કર્યો તો કે હા, રૂપા કેરા કળશ હતા, રૂપા કેરા પાઠ, રૂપાના સિંહાસન બેઠા નકળંકી નાથ. તો કે કોને પાઠ કર્યો? કે બીજો બીજો જગન રચ્યો હરિચંદ્રને દ્વાર, તેથી રેવત રે દોરીને લાવ્યા ધણીને દરબાર. હવે બીજો પાઠ હરિચંદ્રના આંગણે. તો હરિચંદ્ર માટે કેટલી કસોટી થઈ હે? આપણે સૌ જાણીએ છીએ કે હરિચંદ્રની માથે કેટલી કસોટી થઈ. આપણે તો થોડીક થાય તો રાયડું પાડવી, હે કે બાપા આટલી બીજું કરી તે મારું કામ ન કર્યું, એ માતાજી આટલી પૂનમ કરવી તે મારું કામ ન કર્યું, આટલી બીજ કરી, આટલી પૂનમ કરી, એ માતાજી તે મારું કામ ન કર્યું. અને વિચાર કરજો, હરિચંદ્રની માથે જેદી વેળા પડી છે, હે સતની માટે થઈ.